ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર મુદ્દે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્માર્ટ મીટરમાં બેફામ બિલો આવતા હોવાના આક્ષેપ સાથે સુરતમાં ખાસ કરીને વરાછા સહિતના વિસ્તારોમાં સોસાયટીઓમાં બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આ સ્થિતિમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રાજ્યમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવાની સાથે સાથે પ્રત્યેક પરિવારને માસિક ત્રણસો યુનિટ વીજળી મફત આપવા માટે રજૂઆત કરવામાં આવી છે. તેઓએ વધુમાં કહ્યું કે રાજ્ય સરકારના દ્વારા સ્માર્ટ મીટરની યોજના અભરાઈ પર ચઢાવી દેવી જોઈએ અને તેમ છતાં જો સરકાર દ્વારા આ યોજના પર પૂર્ણવિરામ નહીં મૂકવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આગામી દિવસોમાં ગલી મહોલ્લાઓમાં જઈને લોકોને સ્માર્ટ મીટરના નામે થતી ઉઘાડી લૂંટ અંગે જાગૃત કરવામાં આવશે.
ચાલો, નામથી. આપની આપનો પરિચય.
જી, હું સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા પાયલ સાકરિયા. આજે સુરત શહેર આમ આદમી પાર્ટી પ્રમુખની આગેવાનીમાં સંગઠનના સાથીઓ સાથે અને તમામ નગરસેવકોની સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, કેમ કે હજારો લોકો આ સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે. કોઈ આમના સમર્થનમાં નથી સ્માર્ટ મીટરના, છતાં પણ એટલા વિરોધ વચ્ચે શા માટે સ્માર્ટ મીટરો લગાવવાની ફરજ આ સરકારને પડી રહી છે? અને સ્માર્ટ મીટરો લગાવીને લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે કે કઈ શા માટે એમણે ઉઘાડી લૂંટ કરવી પડે છે? તો આ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે દિલ્હી અને પંજાબની અંદર ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં આપવામાં આવે છે, તો ગુજરાતની અંદર પણ એવી પોલિસી લાવો કે તમામ લોકો વીજળી આરામથી વાપરી શકે. સ્માર્ટ સિસ્ટમ બનાવો કે પવન પણ વાય તો પણ વીજળી ગુલ ન થાય. અત્યારે અઠવાડિયામાં ત્રણ ત્રણ વખત વીજળી જતી રહી છે, આવી હાલની પરિસ્થિતિ છે. ફોન જીઈબીમાં લાગતા નથી, કન્ટિન્યુ વ્યસ્ત આવે, આ હાલની પરિસ્થિતિ છે. ગામડાઓની અંદર ચોવીસ કલાક વીજળી નથી આપી શકતા, એ હાલની પરિસ્થિતિ છે. તો તમારી સિસ્ટમને સ્માર્ટ કરો, નહીં કે તમે સ્માર્ટ મીટરો લગાવીને લોકોને લૂંટો. આ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. જો આ જે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી છે બંધ કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર અમે તમામ નગરસેવકો, તમામ સંગઠનના સાથીઓ શેરીએ શેરીએ નુક્કડ સભાઓ કરીને, ગલીએ ગલીએ સભાઓ કરીને તમામ લોકોને જાગૃત કરીશું અને બધા જ લોકોને સાથે મળીને ભેગા ભેગા થઈને ખૂબ મોટા પાયે ઉગ્ર આંદોલન કરીશું. એ બાબતે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા.
આ સિવાય પંજાબ અને દિલ્હીની જેમ ગુજરાતમાં પણ તમામ પરિવારોને મહિને ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાની માટેની પણ માંગ કરવામાં આવી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.